તો સુરેન્દ્રનગર લોકસભાની બેઠક પર ભાજપ ચંદુભાઈ સિહોરાને હરાવવા માટે તળપદા કોળી સમાજના આગેવાનોએ આર્થિક ફંડ ઉઘરાવવાનું શરૂ કર્યું છે. કોંગ્રેસ તળપદા કોળી સમાજના નેતાને ટિકિટ આપશે તો તળપદા કોળી સમાજ નોટ હવે વોટ બંને રીતે તેની સાથે ઊભો રહેશેનો સૂર ફૂંકાયો છે, જેને લઈને તળપદા કોળી સમાજનો રોષ ચરમસીમાએ પહોંચ્યો છે. આ સાથે જ ચંદુભાઈ સિહોરાની ટિકિટ બદલવાની ઉગ્ર માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે ભાજપ છેલ્લા ત્રણ ટર્મથી તળપદા કોળી સમાજની અવગણના કરી રહ્યું છે. તો સુરેન્દ્રનગરની વાત કરીએ કે તળપદા કોળી સમાજનો રોષ ચરમસીમાએ પહોંચ્યો છે. આ સાથે જ ઉમેદવારને બદલવાની જે માંગ કરવામાં આવી છે, જેમાં ચંદુભાઈ સિહોરાની ટિકિટ બદલવાની ઉગ્ર માંગ ઉઠી છે.
કોળી બોર્ડિંગ ખાતે સંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં એ રીતે નક્કી કરવામાં આવ્યું છે કે જો ભાજપ આ ટિકિટની ફેરબદલી નહીં કરવામાં આવે તો જે પણ ભાજપનો મૂર્તિઓ ઊભો છે તેને ઘર ભેગો કરી દેવાનો છે, એવો નિર્ણય કરવામાં આવ્યો છે.
આજે તળપદા કોળી સમાજમાં વિરોધ થતો જોવા મળી રહ્યો છે અને ઉમેદવારને બદલવાની પણ માંગ ઉઠી છે. શું વધુ અપડેટ?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર લોકસભાની બેઠક ઉપર ભાજપ દ્વારા ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપવામાં આવી છે, પરંતુ જેને લઈને તળપદા કોળી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સંદર્ભે લીંબડી ખાતે મહાસંમેલન કોળી સમાજના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા યોજવામાં આવ્યું છે. ત્યારે આ સંમેલનમાં નક્કી કરવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં જો ભાજપ દ્વારા ચંદુભાઈ શિહોરાની ટિકિટ નહીં બદલવામાં આવે તો તે ભાજપને ભોગવવું પડશે અને તળપદા કોળી સમાજમાં રોષ હવે ચરમસીમાએ પહોંચી ગયું હોય તેવું લાગી રહ્યું છે. જોકે ભાજપ દ્વારા છેલ્લા ત્રણ ટર્મથી તળપદા કોળી સમાજના નેતાઓની અવગણના કરવામાં આવી રહી છે અને ઠાકોર સમાજના નેતાઓને ટિકિટ આપવામાં આવી રહી છે. ત્યારે કોંગ્રેસ તળપદા કોળી સમાજને ટિકિટ આપશે તો તેની સાથે આર્થિક અને અન્યત્ર રીતે સમાજ તેની સાથે ઉભો રહેશે તેવું પણ આ જે સંમેલન છે તેમાં હુંકાર કરવામાં આવ્યો છે. જી.
ફઝલ, માહિતી બદલ આપનો આભાર.